ગાંધીનગરના મહાત્મા મંદિરમાં દ્વિપક્ષીય બેઠક. પીએમ મોદી અને જર્મનીના ચાન્સેલર વચ્ચે દ્વિપક્ષીય ચર્ચા. મુખ્ય પાંચ મુદ્દાઓ પર પીએમ મોદી અને જર્મનીના ચાન્સેલર વચ્ચે ચર્ચાની શક્યતા. ગ્રીન હાઇડ્રોજન રોડમેપ અંગે સંધિ થઈ શકે છે. આ ઉપરાંત માઇગ્રેશન અને મોબિલિટી ટ્રાન્સફર પાર્ટનરશિપ અંગે પણ ચર્ચા થાય અને સંધિ થાય તેવી શક્યતા છે. તો ભારત અને જર્મની વચ્ચે દ્વિપક્ષીય ચર્ચા શરૂ થઈ છે. ગાંધીનગરના મહાત્મા મંદિરમાં બંને દેશ વચ્ચે સંરક્ષણ સહયોગ અંગે પણ સંધિ થઈ શકે છે. ફોકસ ઓન ઇન્ડિયા મુદ્દે પણ આ બેઠકની અંદર ચર્ચા સંભવ છે. અલગ અલગ મુદ્દાઓ પર બંને દેશો વચ્ચે ચર્ચા. શિક્ષણ અને સંશોધન મુદ્દે પણ સંધિ થવાની શક્યતા છે. ભારત અને જર્મની વચ્ચે વ્યૂહાત્મક ભાગીદારીના 25 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે આજે બંને દેશના વડા ગાંધીનગર સ્થિત મહાત્મા મંદિરમાં ઉચ્ચ અધિકારીઓ સાથે દ્વિપક્ષીય ચર્ચા કરી રહ્યા છે. તો આ ચર્ચાના અંતે જર્મની અને ભારત વચ્ચે કેટલીક બાબતો ઉપર સંધિ થાય તેવી શક્યતા પણ જોવામાં આવી રહી છે. સંરક્ષણ અને સુરક્ષા ક્ષેત્રે બંને દેશો વચ્ચે સંધિ થવાની શક્યતા છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. હિરેન, મહાત્મા મંદિરમાં જે બંને દેશો વચ્ચે બેઠક ચાલી રહી છે, કયા કયા મુદ્દાઓને લઈ અને ચર્ચા અને કઈ કઈ સંધિઓ થઈ શકવાની શક્યતા?
જો ભારત અને જર્મની આ બંને દેશ વચ્ચે 25 વર્ષ પહેલા વ્યૂહાત્મક ભાગીદારી ની સંધિ થઈ હતી અને તેના 25 વર્ષ હમણાં જ પૂરા થયા છે, ત્યારે આજે ફરી એક વખત ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને જર્મનીના ચાન્સલર એ બંને વચ્ચે અત્યારે દ્વિપક્ષીય બેઠક શરૂ થઈ છે. આ દ્વિપક્ષીય બેઠકની અંદર બંને દેશના ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત છે અને આ બેઠક દ્વિપક્ષીય પૂર્ણ થાય તે બાદ 5 જેટલા મુદ્દા એવા છે કે જેને લઈ બંને રાષ્ટ્રો વચ્ચે સંધિ થઈ શકે છે. સૌથી મહત્વપૂર્ણ અત્યારની વૈશ્વિક પરિસ્થિતિને લઈ અને જે મુદ્દો છે એ મુદ્દો છે સંરક્ષણ અને સુરક્ષાની બાબતે. તાજેતરના વર્ષોમાં બંને દેશો વચ્ચે સંરક્ષણ ક્ષેત્રે સહયોગ વધ્યો છે તે એક વાસ્તવિકતા છે. હિન્દ પ્રશાંત ક્ષેત્રની અંદર શાંતિ અને સુરક્ષા જળવાઈ રહે બંને દેશો આ બાબતને લઈ અને સહમત છે. સંરક્ષણ સાધનોનું ઉત્પાદન અને ટેકનોલોજી ટ્રાન્સફર માટે આજે ચર્ચા થશે અને એ ચર્ચાના અંતે સંધિ થવાની પૂરેપૂરી શક્યતા છે. જો આ સંધિ થઈ જાય છે તો જર્મની અને ભારત બંને સાથે મળી ટેકનોલોજીનો ઉપયોગ કરી અને હથિયારોનું ઉત્પાદન એક સાથે કરશે એ પ્રકારની વાત હાલ જાણવા મળી રહી છે. અને જો આ સંધિ થાય છે તો ભારત અત્યારે સંરક્ષણ બાબતે એટલે કે હથિયારોના ઉત્પાદનમાં આત્મનિર્ભર બન્યું છે, તેની અંદર વધારે ટેકનોલોજીનો ઉપયોગ થશે, વધારે ઝડપથી સાધનોનું ઉત્પાદન થઈ શકશે એ પ્રકારની સંધિ આજે થઈ શકે છે. આ ઉપરાંત અન્ય જે બાબત છે એ મજબૂત આર્થિક અને વેપાર સંબંધોને લઈ અને બંને દેશો વચ્ચે સંધિ થઈ શકે એ પ્રકારેની ચર્ચા થવાની છે અને માહિતી પણ એ મળી રહી છે. જર્મની એ યુરોપિયન કન્ટ્રીમાં ભારતનું સૌથી મોટું ટ્રેડિંગ પાર્ટનર છે. અત્યારે જે 25 વર્ષ પૂરા થયા છે બંને દેશની સંધિમાં, એ 25 વર્ષના અંતે યુરોપિયન કન્ટ્રીની અંદર આવેલા યુરોપિયન દેશોની અંદર સૌથી મજબૂત જો ટ્રેડિંગ પાર્ટનર આપણું કોઈ હોય તો એ જર્મની છે અને ભારતમાં લગભગ 1800થી વધુ જર્મન કંપનીઓ અત્યારે કાર્યરત છે. Make in India, German technology અને ભારતની ઉત્પાદન ક્ષમતાનો સમન્વય એ મેક ઇન ઇન્ડિયાનું ઉત્તમ ઉદાહરણ છે. એટલે આ ક્ષેત્રની અંદર પણ આજે વધારે સંધિ થશે અને તેનાથી આત્મનિર્ભર ભારત જે આગળ વધી રહ્યું છે તેને ગતિ મળશે એ પ્રકારેની માહિતી પણ હાલ મળી રહી છે. ગ્રીન અને ટકાઉ વિકાસ, આના ઉપર આજે ચર્ચા થવાની છે. ચર્ચાના અંતે સંધિ થાય એ પ્રકારેની પૂરેપૂરી શક્યતા હાલ સામે આવી છે. જર્મની અને ભારત વચ્ચે જે green and sustainable development partnership થયેલી છે, ક્લાઇમેટ ચેન્જ, બંને દેશો જે અક્ષય ઉર્જા હોય છે, ગ્રીન હાઇડ્રોજન બાબતે આજે સંધિ થાય એ પ્રકારેની પણ માહિતી મળી રહી છે. એ જ પ્રમાણે સ્કિલ એન્ડ એજ્યુકેશન એટલે કે શિક્ષણ અને કૌશલ્યના વિકાસ માટે પણ આજે ચર્ચા થશે અને સંધિ થાય. વિદ્યાર્થીઓ જર્મનીમાં ભણવા જતા વિદેશી વિદ્યાર્થીઓમાં ભારતીય વિદ્યાર્થીઓની સંખ્યા સૌથી વધારે છે. વોકેશનલ ટ્રેનિંગ જર્મની ટ્રેનિંગ, માફ કરજો, જર્મનીની પ્રખ્યાત ડ્યુઅલ વોકેશનલ ટ્રેનિંગ સિસ્ટમ એ ભારતના કૌશલ્ય વિકાસના મિશનમાં મદદરૂપ થઈ રહી છે અને હજુ વધારે ટેકનોલોજીના માધ્યમથી અને વિદ્યાર્થીઓ જર્મની ન જાય, ભારતમાં રહીને પણ જર્મની સાથે એ રીતના કરાર કરવામાં આવશે કે તેને એ સર્ટિફિકેટ કોર્સ તેઓ કરી શકે. પાંચમો જે મુદ્દો છે એ પણ મહત્વનો મુદ્દો છે, વિજ્ઞાન અને ટેકનોલોજીનો મુદ્દો છે. ભારત અને જર્મની વિજ્ઞાન સંશોધન એટલે કે ઇનોવેશન, નવીનતામાં પણ ગાઢ સહકાર ધરાવે છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કે જે અત્યારે ઉભરી રહ્યું છે, એક સૌથી મોટું માર્કેટ કહો તો માર્કેટ, અને દરેક ક્ષેત્રમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ થઈ રહ્યો છે, ત્યારે જર્મની અને ભારત બંને સાથે મળી અને આ બાબતે આગળ વધે એ પ્રકારેની સમજૂતી એટલે કે સંધિ પણ આજે થાય એ પ્રકારેની પૂરેપૂરી શક્યતા હાલ આવી છે. કુલ મિલાવીને કહીએ તો જે મહત્વના મુદ્દા છે તેને લઈ અને જર્મન અને ભારત એ બંને એકબીજાથી વધુ ગાઢ સંબંધ બનાવે, વધુ નજીક આવે અને બંનેના આ સંબંધોથી ખાસ જે સંરક્ષણ વિભાગ છે ભારતનો તેને અને જર્મનીના વિભાગને ફાયદો થાય, કારણ કે આજે એક સંધિ એવી થવાની છે કે બંને દેશો ટેકનોલોજીના પરસ્પરના સહયોગથી હથિયારોનું ઉત્પાદન એક સાથે કરે એ પ્રકારની સંધિ થવાની છે. અત્યારની વૈશ્વિક પરિસ્થિતિમાં આ અત્યંત મહત્વનો મુદ્દો છે. બંને દેશની દ્વિપક્ષીય બેઠક ચાલી રહી છે, જેના પર દુનિયાભરની એટલે સમગ્ર વિશ્વના જે દેશો આવેલા છે એ તમામ દેશના વડાઓની નજર મંડાયેલી છે. જી.
જી, આભાર હિરેન તમામ જાણકારી આપવા માટે.